બુલેટિનમાં આગળ વાત કરીએ તો patidar આંદોલનને લઈને આનંદીબહેન સરકારની હાલત કફોડી બની છે, જેને કારણે હવે આંદોલનકારીઓને મનાવી લેવા કવાયત આરંભી દેવાઈ છે. સરકાર અને આંદોલનકારીઓ વચ્ચે હવે સમાધાન માટે 15 patidar આગેવાનોની નવી સમિતિ બનશે. આ સમિતિમાં ઉમિયા સંસ્થાન, ઊંઝાના ટ્રસ્ટી, ખોડલધામના ટ્રસ્ટી, સૌરાષ્ટ્ર પટેલ સમાજના આગેવાનો સમિતિમાં સામેલ હશે અને લગભગ 2 દિવસ બાદ સરકારને મળવાનો તખતો ગોઠવાશે. આજે patidar નેતા જયરામ પટેલ રાજ્ય સરકારના પ્રવક્તા પ્રધાન નીતિન પટેલને મળ્યા હતા. એક તરફ આંદોલન સમેટી લેવા હાઈકમાન્ડનું દબાણ, તો બીજી તરફ કોંગ્રેસે પણ લાગ જોઈને દાણો દબાવ્યો છે. કોંગ્રેસે આગામી વિધાનસભા સત્રમાં ઉચ્ચ જ્ઞાતિમાં આર્થિક ધોરણે 20% અનામતનું ખાનગી બિલ લાવવાનું એલાન કર્યું છે. આમ બંને બાજુથી આનંદીબહેન સરકાર ભીંસમાં મુકાતા હાર્દિકને ગમે તે રીતે મનાવવાની કોશિશ થઈ રહી છે. મહત્વનું છે કે જયરામ પટેલ સહિતના આગેવાનો મંગળવારે હાર્દિકની સાબરમતી જેલમાં મુલાકાત લઈ ચૂક્યા છે. આ મુલાકાતમાં હાર્દિકનો પક્ષ જાણ્યો છે તો સરકારનો પણ પક્ષ હાર્દિકને જણાવ્યો છે. મધ્યસ્થી બનેલા આ patidar આગેવાનો હવે હાર્દિકની બધી માંગણીઓ અંગે સરકારને વાકેફ કરશે, જેમાં રાજસ્થાન પેટર્ન પ્રમાણે પાટીદારોને અનામત આપવાની માંગ પર સરકાર સાથે ચર્ચા થશે. આ ઉપરાંત હાર્દિક પરથી રાજદ્રોહ હટાવવાને લઈને પણ ચર્ચા કરાશે.